જય માતાજી મિત્રો, મારી ચેનલમાં તમારા બધા જ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ફરીથી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી તિથિ કે જે શ્રી ભગવાન ગણેશજીને અત્યંત પ્રિય છે. પરંતુ શ્રાવણ માસની ચતુર્થી તિથિના દિવસે ગાય માતાના પૂજનનું પણ ખૂબ મહત્વ છે. માટે આજે બહેનો બોળ ચોથનું વ્રત રાખે છે. બોળ ચોથ કે જેમાં પરણેલી સ્ત્રી સંતાનની રક્ષા માટે ગૌપૂજન કરે છે. બોળીઓ એટલે કે વાછરડા સહિત ગાય માતાની પણ પૂજા થાય છે. જ્યારે ગાય માતા ઘેરે આવે છે ત્યારે ગાય અને વાછરડાનું પૂજન થાય છે. આ દિવસે ઘઉંની વસ્તુ કે ખેડેલી વસ્તુ ખવાતી નથી, દળવું કે ખાંડવું નહીં એવો નિયમ લેવાય છે. આ વ્રત ગૌપૂજનનું મહત્વ દર્શાવે છે. આજે જે બહેનો વ્રત રાખે છે તે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ગાય માતાને કંકુ, ચોખા, ફૂલના હારથી તેમનું પૂજન કરે છે અને એક ટાઈમ ભોજન લે છે. આજે ગાય માતાનું પૂજન વાછરડા સહિત કરવાથી સંતાન પ્રાપ્તિ સમૃદ્ધ પ્રાપ્ત થાય છે. આજે દૂધથી બનાવેલી કોઈ વસ્તુનો પણ ત્યાગ કરવો જોઈએ. આ વખતે ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે તારીખ 12 ઓગસ્ટ 2025ના રોજ સવારે 8:40 અને 13 ઓગસ્ટ 2025ના રોજ સવારે 6:30ની આસપાસ પૂર્ણ થાય છે. એટલા માટે ગણેશ ચોથ કે બોળ ચોથનું વ્રત આ દિવસે એટલે કે મંગળવારે રાખવાનું રહેશે. જ્યારે ચોથની તિથિ હોય ત્યારે આ વ્રત કરાય છે. માટે ભક્તો ગણેશ ચોથનું વ્રત કરે છે તે ચંદ્ર દર્શન પણ કરે છે અને ચંદ્રદેવનું પૂજન પણ કરે છે. અને ચંદ્રોદય રાત્રિના લગભગ 9 વાગ્યાની આસપાસ, ગામ શહેર પ્રમાણે ચંદ્રોદય અલગ અલગ હોય છે, તે તમારે જોઈ લેવો. ગાય માતાનું પૂજન કરવાથી શ્રી કૃષ્ણ ભગવાનની પણ કૃપા પ્રાપ્ત થાય છે. સાંજે 4 વાગે વાછરડાની ગાયનું પૂજન કરી તેના દોષમાંથી મુક્ત થવાય એ પણ રિવાજ છે. ગાયમાં 33 કરોડ દેવોનો વાસ હોવાથી અનેક જન્મના પાપોનો નાશ થાય છે. રીત રિવાજ, માન્યતાઓને કે પછી પૌરાણિક કથાઓ જે છે, પરંતુ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. ગાયના શિંગડા પર તેલ લગાવી મસ્તક પર તિલક કરે અને રૂમાંથી બનાવેલા નાગલા ચડાવી ગાયને બાજરી ખવડાવવામાં આવે છે. પૂંછડે જળનો અભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરે છે.
આ પ્રકારે બોળ ચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે. બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો ઘણો મહિમા છે. બોળ ચોથ પછીના દિવસે નાગપાંચમ આવે, તે પછી રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા. આમ આ સમગ્ર તહેવારની શરૂઆત બોળ ચોથથી થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે સાંભળીશું બોળ ચોથની વ્રત કથા. અને મિત્રો, આપણે કથા ચાલુ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા જોડાયા છો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો કે જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળી જાય. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીશું બોળ ચોથની વ્રત કથા. એક ગામ હતું. ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો, ચોથનો દાડો આવ્યો. તે દિવસે સાસુ નદીએ નાહવા જતા હતા. તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળ ચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું. પછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજો. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ વિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો, તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારીએ ઘઉંલો એટલે કે વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ઘેરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે, પણ ઘઉંલો તો બહુ તોફાની, જેમ તેમ કરીને ખાંડી ચૂલે ચડાવ્યો છે. સાસુને તો બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? કેમ વળી ઘઉંલો તે વળી બીજો કયો હતો હશે? આપણા ગાયનો ટભુલો વાછરડો તે જે છે તે જ. વહુએ જ્યાં ચોખવટથી વાત કરીને સાસુમાં તો બહુ અફસોસ કરી ઉઠ્યા. તેમની આંખમાંથી તો આંસુ આવી ગયા. આજે બોળચોથનો દાડો હતો. બધા એકરંગી ઘઉંલા વાછરડાની પૂજા કરવા આવવાના હતા. એમને મોઢું શી રીતે બતાવવું? સાસુએ તો રાંધેલું હાલ્લામાં મૂક્યું ને માથે ચડાવ્યું. ગામ બહાર જઈ હાલ્લું ઉકરડામાં દાટી દીધું. ઘેરે આવી કમાડ ભીડ્યું. સાસુ વહુ છાનામાના ચૂપચાપ ઘરમાં બેસી રહ્યા. ગાય વગડે ચરવા ગઈ હતી. તેને ખબર પડી ગઈ કે ઘઉંલો ચૂલે ચડ્યો તે ભાંભરતી ભાંભરતી ગામ ભણી દોડતી આવી. ગાયને ખબર પડી કે ઘઉંલો ઉકરડામાં છે. ગાયે શિંગડું માર્યું તેવું હાલ્લું ફૂટ્યું ને હડપ કરતો વાછડો કૂદીને ઊભો થયો અને વાછરડાને ચાટવા લાગી ને વાછરડો ગાયને ધાવવા લાગ્યો.
જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે જ ગાયો તો હોય જ, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એકરંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવીને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોશીમા, ઓ ડોશીમા! સાસુને વહુ ડેલી બંધ કરીને શું કરો છો? ડેલીના દ્વાર ખોલો. ક્યાં છે એકરંગી ગાય અને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ છે, પણ સાસુ વહુ તો શું મોઢું લઈને બારણાં ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમ પાડી પાડીને કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાંઠલો હજુ સુધી એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈની વાત! વાર તહેવારે દિવસે ગાય વાછરડાને લોકો ફૂલહારનો હાર પહેરાવે અને આજ ગૌલાને ફૂટેલી હાંડલીનો કાંઠલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા ચોંટાડ્યા, આરતી કરી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવીને ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો તો છે નહીં, આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ગૌલો બચબચ કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેને લાગ્યું કે હવે બારણાં ખોલવામાં કાંઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ગૌલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ગૌલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ વાછરડાના શરીરે પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેને દર વર્ષે બોળચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા.
હે ગૌરી માતા, હે ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળ ચોથનું વ્રત કરનાર અને વ્રતની કથા સાંભળનાર તથા લખનાર અને કહેનાર સૌને ફળજો. જય ગાય માતા. મિત્રો, આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો તમે મારી ચેનલ પર નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો કે જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળતું રહે. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.